મેડમ, મેડમ, મેં સાંભળેલું છે અજમેરા ફેશનમાં શર્ટની કલેક્શન માત્ર 149થી સ્ટાર્ટ થઈ જાય છે.
હા સર. હા સર, બરાબર છે.
તો મારે અહીંયા એક સિંગલ શર્ટ પરચેસ કરવો તો મળી જશે?
ના ના સર, આપણે ત્યાં સિંગલ પીસ નથી મળતું, આપણે હોલસેલમાં ડીલ કરીએ છીએ સર.
કેમ મેડમ, એવું કેમ? એવું છે?
હા સર.
તો બિઝનેસ માટે કેટલી પર્ચેસિંગ કરવી રહેશે?
મિનિમમ પર્ચેસિંગ, મિનિમમ તમારે 25,000ની પર્ચેસિંગ કરવી પડશે.
કે
બિલકુલ. પસંદ છે તમને? કલેક્શન જોવું છે?
કલેક્શન બતાવો ને મને જરાક, વેરાયટી બતાવો ને.
ચાલો આવી જાઉં, હું તમને વેરાયટી બતાવું. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે, અત્યાર સુધીના વિડીયોમાં તમે શું સાંભળ્યું કે 149થી શર્ટનું કલેક્શન. બિલકુલ આ વાત ખરી જ છે, કેમ કે અજમેરા ફેશનમાં જ્યારે તમે હોલસેલમાં પર્ચેસિંગ કરવા આવો છો ને, તો એકદમ મિનિમલ અમાઉન્ટમાં તમે અહીંયાથી બલ્ક પર્ચેસિંગ કરી શકો છો અને એ પણ કહેવાય ને એકદમ રિઝનેબલ ભાવમાં. હવે શર્ટનું સ્પેશિયલી કલેક્શન આજે હું તમને બતાવવાની છું, કેમ કે આજની જે ડિઝાઇન આવી છે ને, આપણી પાસે બધું ટ્રેન્ડિંગ કલેક્શન છે અને ટોપ સેલિંગ પ્રોડક્ટ્સ છે. અહીંયા તમે જોઈ શકો છો, ફર્સ્ટ જે છે બ્લેક ઉપર બ્લેક બ્રોચ છે. અહીંયા થ્રેડ વર્ક તમને દેખાતું હશે અને આનું જે મટીરિયલ છે ને ખૂબ જ સરસ મજાનું છે. ધોવા પર આ કહેવાય ને કે અમુક મટીરિયલ એવા હોય ને જે વોશ કરવાની સાથે ઠીક થઈ જતા હોય છે, એવું કલેક્શન છે. હવે એના પછી બીજું કલેક્શન છે આપણી પાસે લાઇનિંગ વાળામાં. લાઇનિંગ વાળું શર્ટ જે કહેવાય ને કે ભાઈ હંમેશા ટ્રેન્ડમાં જ હોય છે, કહેવાય ને એક ફોરએવર ટાઈપની ડિઝાઇન આવે છે, એવી છે આ ડિઝાઇન કે તમે કેટલા વર્ષો પણ પહેરો ને આ ડિઝાઇન કોઈ વખત જૂની થવાની નથી. આ બધી જ વસ્તુ તમે હોલસેલમાં પરચેસ કરી શકો છો અજમેરા ફેશનમાંથી. અહીંયા તમે જોઈ શકો છો, બ્લેક શર્ટમાં તમને ડિફરન્ટ કલર મળી જવાના છે. ડાર્ક બોટલ ગ્રીન કલર છે. બોટલ ગ્રીન કલર પછી ગ્રીનમાં જ બીજો આપણી પાસે શેડ અવેલેબલ છે, જે એના કરતાં થોડુંક લાઇટ છે, પણ વ્હાઇટ પેજ સાથે ખૂબ જ બ્યુટીફુલ આર્ટિકલ છે. અહીંયા જોઈ શકો છો, આખી તમને થ્રેડ એમ્બ્રોઇડરી અહીંયા દેખાશે અને પ્રીમિયમ ક્વોલિટીના શર્ટ છે, ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં અને લાઇટ ગ્રીન કલરમાં. હું તમને હજુ એક એનો ઓપ્શન્સ બતાવું છું. જે આપણે ફર્સ્ટ બ્લેક અને બોટલ ગ્રીન જોયું, એમાં આ છે થર્ડ કલર. એના સિવાય જો તમે પ્લેન શર્ટ પહેરવાના શોખીન છો, એ પણ તમને અહીંયા મળી જશે. અહીંયા જોઈ શકો છો, આખું પ્લેન શર્ટ છે, મટીરિયલ ખૂબ જ બ્યુટીફુલ છે અને ફોર્મલ જો પહેરતા હો ને એના ઉપર આ પરફેક્ટ જાય છે. જેમ કે તમે કહી શકો છો કે ભાઈ આ ટાઈપની જે બેજ કલરની પેન્ટ આવે છે, વ્હાઇટ પેન્ટ આવે છે, એના ઉપર પરફેક્ટલી પેર થાય ને એવું શર્ટ છે. એના સિવાય હવે વાત કરીએ સેકન્ડ આર્ટિકલની. જે આપણું ફર્સ્ટ આર્ટિકલ હતું એનું કલર ઓપ્શન છે આ. એમાં આપણી પાસે કેટલા બધા કલર ઓપ્શન અવેલેબલ છે અને એના સિવાય જે અત્યારે આપણે પ્લેન શર્ટ જોયું એનું આ કલર ઓપ્શન છે ડાર્ક ગ્રીન કલરમાં. ફોર્મલ્સમાં ડિફરન્ટ ડિઝાઇન, ડિફરન્ટ પેટર્ન, આવું ઘણું બધું કલેક્શન આપણી પાસે અવેલેબલ છે. અહીંયા જોઈ શકો છો, આ તમે કહી શકો છો કે જે લાઇનિંગ વાળું થીક આર્ટિકલ આવે ને એ વસ્તુ તમને અહીંયા જોવા મળી જાય છે અને એની સાથે સાથે અહીંયા જોઈ શકો છો કે ખૂબ જ બ્યુટીફુલ અહીંયા તમને વર્ક મળી જાય છે અને એની સાથે જે ક્વોલિટી છે ખૂબ જ પ્રીમિયમ છે. આટલું જ નથી, આપણી પાસે આના સિવાય ઘણું બધું આર્ટિકલ છે. જેમ કે અહીંયા જોઈ શકો છો, જે સિમ્પલમાં કલેક્શન હોય છે કે ભાઈ ચેક્સવાળા શર્ટ જોઈએ તમને, એ વસ્તુ અહીંયા મળી જશે. પ્લેન શર્ટમાં જોઈએ એ વસ્તુ તમને મળી જશે. પછી અહીંયા જોઈ શકો છો, ડોટેડ શર્ટ જે આપણે વર્ષોથી પહેરતા આવ્યા છે, આ ડિઝાઇન હજી ટ્રેન્ડમાં છે, આ વસ્તુ તમને મળી જશે. ડિફરન્ટ મટીરિયલ છે બધા જ આર્ટિકલમાં. અહીંયા તમને સ્ટ્રીપ્સવાળી છે લાઇનિંગ શર્ટ, આમાં ઘણી બધી ડિઝાઇન ઓલરેડી મેં એક વખત તમને બતાવી હતી, આ પાછી રિપીટ થઈ છે આપણી પાસે અને એક નવા ટચ સાથે.
હવે આપણે જોઈ લઈએ નેક્સ્ટ કલેક્શન. ખૂબ જ બ્યુટીફુલ એક લાઇટ પિંક કલરનું આર્ટિકલ છે આ. આમાં તમને કહેવાય ને કે નાની નાની એક લાઇન્સ દેખાશે, સ્ટ્રેટ લાઇનિંગમાં તમને આર્ટિકલ દેખાશે. આપણે જે વ્હાઇટ આર્ટિકલ જોયું એમાં સેકન્ડ કલર ગ્રેઇશ વ્હાઇટ જે કલર છે, આ ખૂબ જ બ્યુટીફુલ લાગે છે. તો જો તમારે પણ આ ટાઈપનું કલેક્શન જોઈતું હોય, એ પણ એકદમ ઓછા રિઝનેબલ ભાવમાં હોલસેલમાં તમારે પરચેસિંગ કરવી છે, ઘરેથી સેલ કરવું છે, અને હું તો કહું ને મેન્સવેર મોસ્ટ ઓફ શોપથી જ સેલ થાય છે, તો તમારી જે શોપ હોય છે, શોપ માટે તમારે રીસ્ટોક કરવું છે કલેક્શન, તો આજે જ પધારો અજમેરા ફેશન, જ્યાં તમે મિનિમમ 25,000ની લિમિટમાં, કહેવાય ને કે મિનિમમ આપણે લાખોનું બિલ નથી બનાવવાનું. હોલસેલર્સ મોસ્ટ ઓફ કેવું રાખતા હોય કે ભાઈ લાખ, 1.5 લાખ, 2 લાખની લિમિટ રાખતા હોય, પણ આપણે ત્યાં ખાલી ને ખાલી 25,000 રૂપિયાથી તમે પોતાની જે સ્ટોકની જે ખરીદી છે એ સ્ટાર્ટ કરી શકો છો અને એમાં તમે ડિફરન્ટ વેરાયટી લઈ શકો છો, જેમાં તમે અમુક શર્ટના જે સેટ છે એ લીધા હોય, ડેનિમના જે સેટ છે એ લીધા હોય, ટી શર્ટ, આપણે ત્યાં બધું જ અવેલેબલ છે. તો ઘર બેઠા ઓનલાઈન પરચેસ કરવી હોય તો પણ કરી શકો છો વોટ્સઅપના માધ્યમથી વિડીયો કોલ કરીને. અને એના માટે હું તમને કોન્ટેક્ટ ડિટેલ્સ જે છે સ્ક્રીન પર આપું છું, તો અત્યારે જ ફોન ઉપાડીને કોન્ટેક્ટ કરો. નમસ્કાર.